હેલો ફેમિલી, કેમ છો બધા? જો આ છે અમારા સોસાયટીનું સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિર અમારા સોસાયટીમાં આવેલું છે. એન્ડ આજે અમે ગયા હતા એ મંદિરે, સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે. એકચ્યુઅલી મમ્મી તો રોજે જાય છે, પણ હું આજે ગઈ હતી આ મંદિરે. એન્ડ શ્રાવણ મહિનો ચાલુ થયો છે, તો એ લોકો દર શ્રાવણ મહિને મમ્મી અને એમના બધા સખી સહેલીઓ દર શ્રાવણ મહિને આ શિવલિંગ બનાવે છે. મસ્ત નાની નાની 500 જેવી શિવલિંગ બનાવે છે. એન્ડ એમની સાંજે બનાવે અને મોર્નિંગમાં સવારમાં વહેલી સવારે એ શિવલિંગની પૂજા કરે છે. સાથે પાર્વતીમાં, હનુમાન દાદા બધું જ બનાવે છે. તો જો ગાઈઝ, હું તમને બતાવું કેટલી સરસ શિવલિંગ બનાવે છે અને પછી આપણે એમની પાસેથી આ શિવલિંગ બનાવવાનું મહત્ત્વ જાણીએ કે આની પાછળનું શું કારણ છે. ઓકે ગાઈઝ, તો જો કેટલી સરસ શિવલિંગ બને છે, જો નાની નાની મસ્ત, એની સાથે શણગાર પણ થાય છે. મમ્મી, શું કરો છો આ?
ling બનાવીએ છે.
ઓકે, શેના માટે બનાવો છો લિંગ?
એ કયો મણીમાં.
ઓકે, આ માસી કહેશે મણી માટે.
રોજ અમારે એવું નિયમ છે.
આ બાજુ જવું.
હાલો, રોજ અમારે એવું નિયમ છે કે અમે રોજ 500 ling બનાવીએ છીએ.
બોલો.
રોજ 4 વાગે 4:30 અમે મંદિરમાં આવીએ છીએ, રોજ પૂજા કરીએ છીએ. અમે સાંજે ling બનાવવા આવીએ છીએ ને 1000 યજ્ઞ ફળ મળે.
ઓકે, હા,
ling બનાવે એનું 1000 યજ્ઞ આપણે કરીએ ને એટલું એનું પુણ્ય મળે છે.
1000 યજ્ઞ. એવું છે. હા,
તો અમારે એવું નિયમ છે કે એક દિવસ પણ પાડ્યા વિના અમે રોજ ling બનાવીએ છીએ.
આખો શ્રાવણ મહિનો કરો.
આખો શ્રાવણ મહિનો અમે ling બનાવીએ છીએ.
બરાબર, હા હા. પછી શું કરવાનું? શિવલિંગ બનાવીને સવાર પૂજા કરવાની પછી?
હા, સવારે પૂજા કરવાની, સવારે ling બનાવીને
પૂજા કરવાની.
હા હા
આખો મહિનો ગાયનું દૂધ, પંચામૃત, અબીલ, ગલાલ, ભસ્મ,
હા,
ચોખા, તલ, ફૂલ, બીલીપત્ર રોજ ચડાવવાનું, રોજ વિસર્જન કરવાનું.
એ બધું ચડાવવાનું. હા હા,
એનો મહિમા બહુ મોટો છે.
બહુ મોટો છે.
પાથેશ્વર લિંગનો બહુ મહિમા મોટો છે.
એવું છે, બરાબર. હા,
મારું નામ સવિતાબેન. અમે ખૂબ ખૂબ આમ આમ હરખથી અમે આવીએ છીએ અને અમે અહીંયા કણે પૂજા કરીએ છીએ ને અમને બહુ બહુ મજા આવે છે ને બહુ હરખ આવે છે અમને.
હે ને, શંકર ભગવાનની પૂજા કરવા. હે ને. હા, આ બા અમદાવાદથી સ્પેશિયલ શ્રાવણ મહિનામાં આવે છે, નહીં બા?
અને હું અમદાવાદથી આવી છું. હા, દર શનિ, હા, દર શ્રાવણ મહિનામાં આવું છું.
દર શ્રાવણ મહિનો બા સ્પેશિયલ શિવલિંગ બનાવવા અને શિવલિંગની પૂજા કરવા આવે છે, નહીં બા?
હા હા હા.
મારું નામ અનુમાસી.
અનુમાસી છે. ઓકે, તમે પણ એવરી મંથ આવો આ શ્રાવણ મહિનામાં?
હા, અમે શ્રાવણ મહિનામાં આવી છીએ.
ઓકે, હા,
કાર્યકારી મંજુબેન, મણિબેન, એને અમને બધા વાત પકડાવ્યો ભગવાનનો અને અમે આગળ હાલ્યા.
હે ને, તમે હાજીલી નાગર ચાલ્યા એમ ને?
હા હા.
સરસ સરસ. માસી તમે?
મારું નામ જયાબેન.
હા,
નકળંગ ધામ અમારું ગામ.
નકળંગ ધામ.
નકળંગ ધામ.
અચ્છા,
ભોળાનાથ કરાવે, સેવા કરીએ થાય.
સેવા કરો છો એમ ને? હા, સરસ સરસ. માસી, આ માસી તમારી સોસાયટીના જ છે, અમારા બાજુવાળા જ છે.
હા, બાજુવાળા. હા,
બોલો બોલો માસી, ભાવના માસી, શું કહેશો તમે?
શિવલિંગ બનાવી છે ભોળાનાથની.
ભોળાનાથની એમ ને?
હા.
તમને મજા આવે છે શિવલિંગ બનાવવાની ને પૂજા કરવાની?
હા, મજા આવે છે હો, બહુ આનંદ આવે છે.
હે ને, સાચી વાત છે. હા હા.
શિવલિંગ કરવાની છે કે?
દીદી બોલો, તમારું નામ શું છે?
મારું નામ નિશાબા છે.
નિશાબા છે, ઓકે. તમે આવો છો શિવલિંગ ડેલી બનાવવા?
હા, ડેઈલી રોજે.
હા ને, હા હા. પછી પૂજવા આવો છો?
હા, સવારમાં પૂજવા.
જો આ દીદી પણ આવે છે, ડેલી આવે છે, શિવલિંગ બનાવે છે ને મસ્ત સવારે પૂજા કરવા પણ આવે છે. ને આ દીદી મસ્ત શણગાર કરે છે.
મારું શંકરનું કામ બી.
શણગારનું કામ છે એવું છે. તો તમારું નામ પણ કહી દો. સોનલબા છે એમ છે. જો આ દીદી બધું બનાવી જાય ને પછી એના પર શણગાર કરે છે મસ્ત.
મંજુબાને ચોખા સોટા.
આ મારા મમ્મીજી છે, મારા સાસુમાં છે, મંજુબેન જેઠવા, જે એમણે ને આ માસીએ બધાને આ કાર્ય કરવા માટે આગળ કર્યા નહીં માસી? જો જો આવે જ છે બધા, માસી એક આવ્યા, બીજા માસી આવ્યા.
જાઓ જલ્દી.
જાઓ જલ્દી નહીં, એટલે જ બોલાવ્યા. તો બસ શાંતિ જો.
જય ભોળાનાથ પ્રભાબેન.
ઓકે પ્રભાબેન, તમે શિવલિંગ બનાવવા આવો છો દર શ્રાવણ મહિને?
હા, ક્યાં કે? હા, દર શ્રાવણ મહિને નથી આવતા. ગયા વર્ષે આવ્યા હતા ને આજ વખતે ખાલી હાથ અડાડવા આવું છું આજ વખતે તો.
આ વર્ષે આવ્યા એમ ને? હાથ અડાડવા આવો છો, કઈ વાંધો નહીં, હજી આખો શ્રાવણ મહિનો છે.
મારું નામ મીનાબેન.
મીનાબેન છે. હા, તમે આવ્યા શિવલિંગ બનાવવા?
પ્રમુખ ના ઘરવાળા. આવું છે ને.
પ્રમુખના ઘરેથી છે, પ્રમુખના.
હે ને, હા, પ્રમુખના ઘરેથી છે.
હા, બસ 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 બસ
આ પ્રમુખના ઘરેથી છે.
સોસાયટીના સરપંચના ઘરના છે.
અમારી સોસાયટી પ્રમુખ છે, એમના ઘરના છે.
બસ. હશે હશે હશે.
બરાબર. હા, સરસ સરસ માસી.
એ લોકો બધા ભલે કેતા, મારે એવું કશું નથી.
એવું કઈ નથી, સાચી વાત છે. બધાની જોડે જ છે ને, બધું સાથે જ રહેવાનું, સાચી વાત છે.
બધાની જોડે સાથે જ રહેવાનું. હા, બરાબર ને?
ને ના માસી ભજન પણ બહુ સરસ ગાય છે.
તમને કેમ ખબર?
તમે અમારા ઘરે આવેલા, મેં જોયેલા છે તમને ભજનમાં.
એવું છે? અહીંયા જ રહેશે તું?
મારા સાસુ છે આ મંજુબેન.
કયા?
છોકરાની વહુ છે.
એવું છે?
હા,
ઓ.
પછી તો યાદ રાખવા જ પડે ને. Mahadev, જય ભોલેનાથ.
હર હર Mahadev, જય ભોળાનાથ.
શું કરો છો તમે? મંદિરે આવ્યા?
આ ગારો વીખું.
કઈ વાંધો નહીં, એ તો જી આવડે.
હા, આ જો ગારો લઈને બેઠી હાથમાં.
હા હા, શિવલિંગ બનાવો છો એને?
હા, આ હવે લેવું શું હાથમાં?
હા, હાથમાં લ્યો છે એમ ને? સરસ સરસ.
આ ઘાસ કાપ્યું.
હા, બા છે ને આ બધું ઘાસ ને એવું ક્લીન કરતા હતા બેઠા બેઠા, અને એમણે બહુ સરસ બધું ઘાસ કાઢી નાખ્યું છે. અરે વાહ બા, સરસ કામ કરો છો તમે. ઓકે.
હા,
અરે વાહ, ઢીંગલી, તારું નામ શું છે?
ધાન.
ધાનવી. હે, અરે વાહ, અરે વાહ. ને તારું નામ શું છે? ઋત્વા. વાહ રે વાહ, જો આટલી ક્યુટ ક્યુટ ઢીંગલી આવી છે અહીંયા મંદિરે દર્શન કરવા, હે ને?
દર્શન કરવા
દર્શન કરવા આવી છે હે ને? હા, ભોલેનાથના દર્શન કરવા નહીં. હર હર Mahadev કીધો.
Mahadev બોલ.
બોલો, હર હર Mahadev, હર હર Mahadev, હર હર Mahadev.
ને અમારે શ્રીનુબેન એ રમે છે મસ્ત. શ્રીનુ, હર હર Mahadev.
હર હર Mahadev બોલ બેન.
એ દીકા, હર હર Mahadev. હા, જો દીદીએ કેટલા સરસ ગણપતિ બનાવ્યા છે, કાચબો બનાવ્યો છે.
આમ ફેરવી નાખ.
આમ આમ રાખો તો. ઓકે, બહુ ફાઇન બનાવ્યા છે, રીધી સીધી બનાવ્યા છે.
રીતિ સીધી બનાવ્યા છે. હા
રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં પાછા બોલજો.
હા, અમારી
ગણપતિનો શણગાર શરૂ છે.
હા,
સોસાયટીનું નામ રિદ્ધિ સિદ્ધિ છે ને એમાં રિદ્ધિ
રિદ્ધિ સિદ્ધિ સોસાયટી
સોસાયટી નું
સિદ્ધિ આવ્યા.
બનાવ્યા છે.
નામ એ રીધી સીધી છે.
એટલું સરસ અમારું
રિદ્ધિ સિદ્ધિ, હા,
હા, કેટલું
અભાગ્ય.
એટલે રિદ્ધિ સિદ્ધિમાં રિદ્ધિ સિદ્ધિ આવી ગયા એમને.
ભળતું નામ છે, રીધી સીધી સોસાયટી છે.
હા,
હા,
હા
ગણપતિનો શણગાર શરૂ છે.
ગણપતિને લઈ લેજો.
હા, ગણપતિનો સર્વ ચાલુ છે
કામરેજ ગામ.
ભોળાનાથ નું ડમરું બનાવ્યું છે, ત્રિશુળ બનાવ્યું છે.
કામરેજ. બહુ સરસ બનાવ્યું છે જો દીદીએ બધું.
જેને આવડે એવું બનાવે આવું.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જો ગાઈઝ, એવરી યર આ લોકો શ્રાવણ મહિનામાં બનાવે છે શિવલિંગ, એને આખો મંથ આનું પૂજા કરે છે શિવલિંગની. જો કેટલી સરસ શિવલિંગ બનાવી છે. એન્ડ મોર્નિંગમાં પૂજા કરશે બધા મસ્ત.
શિવનું રમવા આવી છે,
અને અમારે શ્રીનું પણ આજે આવી છે, <laughs> દર્શન કરવા આવી છે.
આવી છે.
મોજી છે હો.
શ્રીનું હર હર Mahadev, હર હર Mahadev કીધો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
લે લે, તો કેવી રાજી થાય છે આપણે તો.
<laughs> બહુ ગમે એવું તો. શ્રીનું જે જે કર્યું તે, જે જે કર્યું ક્યાં છે? જે જે વાલા ક્યાં?
લે લે લે
હે,
રાધે રાધે કે રાધે રાધે.
રાધે રાધે. શ્રીનું રાધે રાધે કરો, રાધે રાધે.
લે લે.
માસી, શું બનાવ્યું તમે?
એ બા, ઓલી થાળી દેતા ભાવના બેન, ઓલું ચોખા છોડવાનું.
પાર્વતીમાં બોલાવ્યા છે.
પાર્વતીમાં. અરે વાહ, અરે વાહ.
હા, પાર્વતીમાં એનો પરિવાર બનાવવો પડે તો જ આ પૂજા, હા, પરિપૂર્ણ થાય, નકર થાય નહીં.
જો આ માસીએ કેટલા સરસ પરિવાર, ફૂલ ફેમિલી બનાવે છે ની. હા, એવું છે. હા, શું પાર્વતીમાં કેટલા સરસ બનાવ્યા છે માસીએ.
હા, એનો પરિવાર બનાવવો પડે.
હવે આમાં શણગાર કરવાનો.
હા, આમાં શણગાર હાર કરવાનો.
હા હા
હા, એને આખું કરવાની, આમાં પીર કરવાની, એની આખો શણગાર, ઝાંઝર કરવાના, બધું શણગાર કરવાનો
હા, પીર કરવાની, આખો શણગાર કરવાનો હે. હા, બરાબર. હા,
તો જ પરિપૂર્ણ થાય. એનો પરિવાર બનાવવો જ પડે.
અચ્છા, શિવલિંગ સાથે આખો પરિવાર બનાવો એમ ને?
હે હા
પાર્વતીજી સાડી ઓઢાડવાની,
હા, સાડી ઓઢાડવાની, હા, સાડી પહેરાવશે હજી.
હા
ચૂડલો પહેરાવાનો, ઝાંઝર પહેરાવાના, ટીલડી લગાડવાની.
હા.
તો ગાઈઝ, આજે તો સરસ મંદિરે ગયા હતા, દર્શન કર્યા શંકર ભગવાનના એન્ડ મસ્ત શિવલિંગ બનાવતા જોયું, બધા સાથે વાતો કરી એન્ડ આજનો દિવસ તો કંઈક આવો જ ગયો હતો. તો મળીશું કાલે એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર Mahadev.